એક તરફ bhavnagar શહેરની હોસ્પિટલમાં લોકો છે તે ખાટલો ન મળવાના લીધે હેરાન પરેશાન થઈ રહ્યા હતા, મરી રહ્યા હતા, જ્યારે બીજી તરફ bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના PSI નિકિતા ડાભીને સ્પેશિયલ રૂમનો મોહ છૂટતો નહોતો. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેરમાં બે દિવસ પહેલા એબીવીપી અને NSUIના જે કાર્યકરો છે તેમના દ્વારા રાજ્ય સરકારની વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં NSUIના જે કાર્યકરો છે તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો PSI Nikita Dabhi દ્વારા, અને જણાવવામાં આવ્યું હતું કે મને પાડી દેવામાં આવી હતી ધક્કામુક્કીમાં અને મને મૂંઢ ઈજા થઈ છે, જેને લઈને તેઓ સાથે જ મારી ફરજમાં રૂકાવટ કરવામાં આવી છે, જેને લઈને તેઓ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે દાખલ થઈ ગયા હતા. આ મામલે ત્રણ આરોપીની ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા અને નામદાર કોર્ટ દ્વારા આજે તેની મુદત પાડવામાં આવી છે અને એક દિવસ માટે જ્યુડિશિયલ કસ્ટડીમાં આ ત્રણેય આરોપીઓ છે અભિજીતસિંહ ચુડાસમા, હર્ષાદસિંહ જાડેજા તેમજ લકીરાજસિંહ ચુડાસમાને મોકલી આપવામાં આવ્યા હતા. જે મામલે જે કોંગ્રેસના જે કાર્યકરો છે, યુથ કોંગ્રેસના કાર્યકરો છે, NSUIના કાર્યકરો છે, તે ભાવનગરની સરટી હોસ્પિટલના જે તબીબી અધિક્ષક છે અશોક વાળા તેની કચેરીએ પહોંચ્યા હતા અને તેમને રજૂઆત કરી હતી કે માત્ર મૂંઢ ઈજા તમને જે થઈ હોય તેમાં હોસ્પિટલ દ્વારા કઈ રીતે આ કોઈને દાખલ કરી દેવામાં આવે, અને ત્યાં જે હોસ્પિટલમાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને સાથે જ જે અશોક વાળાની જે ઓફિસ છે ત્યાં તેઓ બેસી ગયા હતા અને કહ્યું હતું કે અમારે આનો લેખિતમાં જવાબ જોઈએ ત્યાં સુધી અમે તમારી ઓફિસમાંથી જશું નહીં. જાણો પેલા શું કહી રહ્યા છે રજૂઆત કરતા લાલભા ગોહિલ શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે તે.
સર, આપ જ્યારે આ જગ્યાએ બેઠા છો ત્યારે એક સમજવાની વાત એ છે કે ઘણું બધું વાગી ગયું હોય એવા દર્દીઓને પણ રૂમ નથી મળતા અને મૂઢમાર ઈજા થયેલા વ્યક્તિને સીધો સ્પેશિયલ રૂમ ફાળવી દેવામાં આવે છે અને 24 કલાક એમને દાખલ રાખવામાં આવે છે. આવો ભેદભાવ શું કામ?
મને એટલે એ મને તો સીધું ખ્યાલ ના હોય જે.
મેં આપને ફોન તો 2-3 કલાક પહેલા જ કર્યો હતો.
હા, મેં ફોન કર્યો એટલે મેં તપાસ કરી, બરાબર.
જી,
એ તો ધારો કે જે તે ઇમરજન્સીમાં જોયું હશે ને પછી એમને જે લાગ્યું એ રિફર કર્યું હશે, પણ પછી જેમને મેં એ તપાસ કરીને જોયું અને વાત કરી તો એવું કીધું કે ઓબ્ઝર્વેશન માટે એમને જે લાગ્યું એ પ્રમાણે રાખ્યા ને હવે અત્યારે તો રજા આપી રહ્યા છે. છેલ્લે ત્યારે મને મારી
રજા આપી દીધી?
એટલે સાહેબ
હારે
પૂછી લો ને સાહેબ.
એટલી બધી દરે ખબર કાલ સાંજના બપોરના સાહેબ અત્યારે
વાત થઈ
હા,
લગી સ્પેશિયલ રૂમમાં એટલું બધું સાહેબ મૂઢમાર એટલું બધું વાગી ગયું. સાહેબ મેડમે સાહેબ
રજા તરત આપી.
શું
ફરિયાદ આપી છે, ફરિયાદમાં સાહેબ એવું ચોખ્ખું કીધું કે મને ખાલી કાંડાના ભાગે મૂઢમાર વાગ્યો. ફરિયાદમાં મેડમે ખુદ એવું કીધું.
એટલે એ મારી કક્ષાએ ન ખબર હોય, એ તો તમે કહો ત્યારે
હા પણ સાહેબ આપ અહીંયાના સુપરિન્ટેન્ડન્ટ છો તો સાહેબ અમે તો આપને સાહેબ રજૂઆત કરીએ ને સાહેબ.
પણ સાહેબ અમારે તો આપની કક્ષાએ રજૂઆત કરવા આવવાનું હોય.
હા, એટલે એના પછી તમે રજૂઆત કરી એટલે મેં તરત ફોન કરીને તરત જાણ્યું મને,
અત્યારે સાહેબ રિવ્યુ જાણી લો ને સાહેબ, એમને રજા મળી છે કે શું છે અત્યારે? તો અમે નકર ખબર કાઢવા જવું તમારે.
ખબર કાઢવા જવાનું છે.
અમે સાહેબ ખબર કાઢવા જઈએ ને એટલું બધું વાગી ગયું હોય તો
ફ્રૂટ ને એવું લાવ્યા છે.
અમે સંવેદના બતાવીએ એમ,
અને સાહેબ કાંઈ આવડી સાહેબ એક
કારણ કે મને તો એવું કીધું કે રજા આપી રહ્યા છે.
અમારી ફરજ છે એક.
આવડી નાની નાની વાતમાં સાહેબ તમારી દવાખાનું જેને જરૂર છે એને દાખલ નથી કર્યું, જરૂર નથી એને 24 24 કલાક એમને રાખી મૂકે સ્પેશિયલ રૂમ આપીને.
એટલે અમે જાણીને આવ્યો તો હજી નથી રજા આપી એવું સમાચાર મળ્યા.
એટલે તમે ફોન કર્યો એટલે મેં તરત જ.
ત્યારે તો સાહેબ તમે કીધું તો રજા આપે છે, 11:30 વાત થઈ હતી આપણે અત્યારે.
અને સાહેબ ખાલી મૂઢ મારમાં સાહેબ એને આટલી બધી કલાક રાખે તો સાહેબ એનો કાંઈક ડોક્ટર રિપોર્ટ કાંઈક કર્યો હશે ને કે ના આટલી બધી રાખવાની જરૂર.
અને કયા ડોક્ટરે પ્રિફર કર્યું? કારણ કે મૂંઢમારવાળા તો દિવસમાં રોજના 50 દર્દી આવતા હોય છે.
50 જણા આવે સાહેબ, ભાંગલા ટૂટલા આવે સાહેબ.
કેટલાને રાખ્યા? અમે આરટીઆઈ કરીને માગશું તમને કે એમને શું સારવાર આપી.
અને અમે આમાં મૂંઢમાર વાળા અમે લઈ આવશું કે દાખલ કરો, સ્પેશિયલ રૂમ આપો. આપણે મૂંઢમાર વાળા દર્દીઓને લાવશું કે સાહેબ આને આપો, રાખો અને આને સ્પેશિયલ રૂમ આપો.
રોજ 10 આવશે.
તમે આવી રીતે ભેદભાવ રાખશો તો સાહેબ અમારે કોની પાસે સાહેબ? તમે આ હોદ્દા ઉપર બેઠીને સાહેબ તમે
ના એટલે
તો સાહેબ તમારે તપાસ કરવી પડશે ને કે કયા ડોક્ટરની એમાં શું ભૂલ છે, શું છે.
ડોક્ટર ઉપર સાહેબ તપાસ બેહાડો છે.
તમારે એક્શન લેવાનું.
મૂંઢમારના હિસાબે જે ડોક્ટરે એને જ્યાંથી એને સ્પેશિયલ રૂમ ફાળવવામાં આવ્યો હોય ડોક્ટર ઉપર
કે સાહેબ એક બે વિડીયો છે કે ભાઈ એમાં જે દર્દી દાખલ થયા છે ને સાહેબ એને એક ઈજા થઈ જ
બાકી સાહેબ એ
વારા ફરતી બધા બોલો, વારા
સાહેબ એક બે વિડીયો છે કે જેમાં જે દર્દી દાખલ થયા ને એવી કોઈ પણ જાતની ઈજા થયેલી જ નથી, એ પોતે હરતા ફરતા દેખાય છે. બનાવ બન્યો ને 4 કલાક 5 કલાક પછી. હા સાહેબ, જે આ ગઈકાલનો જે બનાવમાં જે દર્દી દાખલ છે ને આપની હોસ્પિટલમાં સાહેબ, એ દર્દીની વાત છે. એ દર્દી એ બે ચાર વિડીયો છે પૂરા હાલતા ફરતા દેખાય છે.
કોઈને સૂચના આપો ને સાહેબ, જાણો ને ફટાફટ.
એટલે જે ઓર્થોપેડિકના હેડ છે ને એમને તો મેં જ્યારે ફોન કર્યો ત્યારે કે મેં તો કહી દીધેલું જ હતું.
ઓર્થોપેડિક ડોક્ટર સાહેબ એટલી બધી ઈજા લાગી હશે ને એમને આટલો બધો દાખલ કર્યા.
એ હવે એમને ખબર હોય, મને ખ્યાલ નથી.
સાહેબ આ તો આપણે એક વાત કરીએ સાહેબ, ઓર્થોપેડિક ડોક્ટર સાહેબ એટલી બધી ઈજા લાગી હશે.
તમે મને જ્યારે કીધું ત્યારે જ ખબર
સાહેબ એ તો અમે જો કોર્ટમાં તો સાહેબ બધું
હા, કાયદાકીય જો સાહેબ આમાં તો એવું છે, મેડિકલ સર્ટિફિકેટ જે ડોક્ટર સારવાર કરશે એને જ આવવું પડશે.
મેં તરત હા, એ તો એમાં બધું
સાહેબ, પછી અમે તો ડિગ્રી સુધી જશું સાહેબ કે આવી રીતે ખોટા સર્ટિફિકેટ દાખલ તો પછી ડોક્ટરની ડિગ્રી તમે ચેલેન્જ કરશું અમે.
એની ઉપર એક્શન લેવામાં આવશે. કેમ કે એ દરેક કાયદામાં દરેકને જોગવાઈ તો બધાની છે.
સાહેબ, કાયદાનો દુરુપયોગ તો સાહેબ નો જ ચાલે ને.
એમએલસી કેસ હોય એટલે એમાં તો બધું એ થાય જ ને.
થશે થશે, એ તો બધું કરવું જ પડે ને સાહેબ.
એટલે એ તો એ પ્રમાણે જ હશે, પણ તમારે જે જાણવું હતું એ મેં તમને ફોન કર્યો તરત જ એમને કીધું ત્યારે મને
એટલે એમની જુબાની લેવાય, સ્ટેટમેન્ટ છે.
સાહેબ તમે કીધું તું હજી, તમે કીધું તું રજા આપે છે, હજી નથી આપી રજા, એવી વાત છે.
એને એવું કીધું કે એને એના નીચે એપી હોય ને એને કીધું છે કે રજા આપી દે, તો હવે અત્યારે એ પાછા પૂછી લે છે કે રજા આપી કે નહીં, શું થયું.
સાહેબ, આપના જે ઓર્થોપેડિક ડોક્ટર સાહેબ એને તમે આપની રીતે પૂછજો કે એટલી બધી ઈજા હતી એમ કે આટલું બધું.
સંકળાયેલા છે એવું બનેલું જ નથી રજા. એક પછી એક પછી બધા સંકળાયેલા છે.
હા, એ તો પછી આપણે ન્યાય તો બધાને મળવો જોઈએ ને.
હા, એ તો બધા આરોપી બનશે.
સાહેબ અમે ડોક્ટરને કહીશું કે પણ ખોટું મેડિકલ સર્ટિફિકેટ આપ્યું, આવી કઈ ઓલી ઈજા ન હોય.
આરોપી તો બધા જે કોર્ટમાં ઓલી ફરિયાદ આપી છે એ રીતની પછી આમાંય દઈ દેવાની કે એમાં મેડિકલ ગ્રાઉન્ડ છે જ, કે આમાં ડૉક્ટરોનો હાથ છે.
અમે એમને આરોપીમાં
અને હવે તો સાહેબ નેક્સ્ટ ટાઈમ અમારે તો ખાસ ધ્યાન રાખવું છું કે કોઈ પણ વ્યક્તિ આવે ઇન્જર થઈને એટલે તાત્કાલિક એને સ્પેશિયલ રૂમ તમારે ફાળવવાનો રહે બધાએ, જે ડિપાર્ટમેન્ટમાં આવે.
સ્પેશિયલ રૂમ નો ફાળવીએ.
હા, જ્યાંથી આવતા આમ તો હેડ ને
જ્યાંથી આવતા હોય જે સંકળાયેલા હોય ત્યાંથી.
સ્પેશિયલ રૂમ માટે એવું હોય, જે દર્દી દાખલ થાય ને પછી એ એના વોર્ડમાં, ત્યારે તમે આવ્યા હતા ને ગયા વખતે જ, ગયા વખતે આવ્યા હતા ને ત્યારે એક ભાઈ આવ્યા હતા મારી પાસે કે અમારે સ્પેશિયલ રૂમ જોવે છે. એટલે મેં આરએમઓ સાહેબને ફોન કર્યો કે ભાઈ સ્પેશિયલ રૂમ છે આપણે ખાલી?
અરે સાહેબ કોણ? અચ્છા, શું નામ સર આપનું?
એટલે એમણે કીધું કે ખાલી છે.
ડૉક્ટર આદેશરા.
અચ્છા, આદેશ સર.
એટલે એમણે કીધું ખાલી છે. એટલે એમણે કીધું કે હવે જે ભાઈ આવ્યા હતા કાંતિભાઈ લઈને, હું કહું તમે હવે તમારા જે ટ્રીટિંગ ડોક્ટરને કહો કે તમારે સ્પેશિયલ રૂમ જોઈએ છે તો તમને આપી દેશે. અને
સાહેબ, એવા ઘણા બધા સાહેબ ગરીબ દર્દીઓ આવે છે સાહેબ, એ લોકોને આપો તો સાહેબ સારી વસ્તુ છે.
એને ભલામણ કરાવે અને પછી લખીને એને 2000 રૂપિયા ડિપોઝિટ લઈ અને પછી પૈસા ભરાવી અને નિયમ પ્રમાણે જે છે ને જેને જોઈતો હોય એને ખાલી હોય તો આપણે એ પ્રમાણે અને વેઇટિંગ લિસ્ટ પણ બનતું હોય છે ત્યાં આગળ.
હા
ખાલી હોય તો આપીએ.
હા, પણ તો આ મેડમને સાહેબ વેઇટિંગ લિસ્ટ બનતું સાહેબ, મેડમને સાહેબ વેઇટિંગ લિસ્ટ
સર, એ તો સર હું એમ કહું છું સર, અમને કોઈ વાંધો નથી, દર્દીઓને સ્પેશિયલ રૂમ મળે અમને વાંધો નથી, પણ
તમે કરી દો.
એટલે ટૂંકમાં એનો ચાર્જ લઈને આપીએ છીએ દવા બધી બાકી.
સાચો દર્દી જે દર્દી જરૂરિયાત વાળો હોય એને સ્પેશિયલ રૂમ ન મળે ને ખાલી માત્ર મૂઢમાર વાગ્યું હોય એને સ્પેશિયલ રૂમ ફાળવવામાં આવે, સવાલ એના ઉપર છે સર.
નહીં. અને સાહેબ તમે કહો છો વેઇટિંગ બનતું છે સાહેબ, વેઇટિંગમાં તો મેડમે નામ લખાયું હશે ને દર્દીએ
તો સાહેબ આવી રીતે
ના, ખાલી હોય ત્યારે
વેઇટિંગ.
હા
વેઇટિંગ ક્યારે બને કે પેક હોય ચારે ચાર
હા તો સાહેબ કાલે આપણે એ
એમ
ચાર ચાર રૂમ છે.
આરટીઆઈ માં માગશું ને કે
નહીં, અત્યારે આવી પ્રોસેસ કરી છે ને પ્રાઇવેટ ડોક્ટરની
એ હમણાં હમણાં કાલે અત્યારે.
કાલે આપણે આરટીઆઈ માં માગશું ને કે બીજા કોઈ રૂમ માંગ્યો તો કે કેમ એમ બીજા
આ પ્રેસ અને આવી પ્રોસેસ કરી
એટલે આમાં કેવું છે,
કોઈ રૂમ માંગ્યો હોય ને એમને નો આપ્યો ને આમને
વેઇટિંગ
આપી દીધો હોય.
ઓવરલેપ કરીને.
વેઇટિંગ ક્યારે બને કે ચાર ચાર રૂમ છે આપણે, એક આપણે ડોક્ટર વાળા, ટોટલ પાંચ રૂમ.
હા, એટલે 10 જણા માંગ્યો હોય તો
એ પેક હોય તો પછી છઠ્ઠા વાળા ખાલી થાય એને
કરે છે.
અમે પછી જઈશું,
આપવામાં.
વાસ્તવિક સાહેબનો ફોન આવ્યો,
અમે પછી જઈશું અહીંથી, મને રજા થાય પછી જઈશું.
ના ના સુનિલ, એક
રજા થઈ પછી
ના કદાચ એમને વધારે.
કામ કરો, હવે મહિલા કોંગ્રેસને લઈને જાય ને બધા જીવે નથી, ફ્રૂટ દીવે, બેનને વાગ્યું છે બહુ, તો બી બાને ખબર અંતર પૂછાય છે.
તો આપે સાંભળ્યા હતા શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ, તેમણે અશોક વાળાને રજૂઆત કરવામાં આવી હતી કે હોસ્પિટલમાં કોઈ પણ એવા દર્દીઓ આવતા હોય છે તેને મોટા ભાગે હોસ્પિટલ દ્વારા એડમિટ કરવામાં નથી આવતા, માત્ર ગંભીર ઈજાઓ થઈ હોય તેઓને પણ માંડ માંડ છે બેડ મળે છે, ખાટલા મળે છે, પરંતુ એક ના જે PSI છે તેમને કોઈ રાજકીય દબાણને લઈને તમે કાર્યવાહી કરી રહ્યા છો અને તેમને સ્પેશિયલ રૂમ ફાળવી દેવામાં આવ્યો છે. એક તરફ bhavnagar શહેરની હોસ્પિટલમાં ગઈકાલે જે દર્દીઓ આવતા હતા તેમની માટે ટ્રોમા સેન્ટરમાં ઇમરજન્સી વોર્ડમાં ખાટલાની કમી હતી અને એક જે દર્દી આવ્યા હતા તેમણે આક્ષેપ કર્યો હતો કે મારી નજર સામે જ ખાટલો ન મળવાને લીધે એક માજી છે તે મરી ગયા હતા, આવો ગંભીર આક્ષેપ તેમણે કર્યો હતો. તે મામલે યુથ કોંગ્રેસના પ્રમુખ છે લાલબા ગોહિલ, તેમણે પણ હોસ્પિટલ સત્તાધીશોને કહ્યું હતું કે આ જે પીએસઆઈને જે દાખલ કરવામાં આવ્યા છે તેને તાત્કાલિક રૂમ ખાલી કરાવવામાં આવે, માત્ર મૂંઢ ઈજા થઈ છે તેને લઈને ભારે જે છે હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે હોસ્પિટલ ખાતે સર્જાણો હતો અને જે આ PSI છે તેમનો રૂમ ખાલી કરવા માટે જ્યારે અધિક્ષક દ્વારા સૂચના આપવામાં આવી હતી ત્યારબાદ પણ આ જે PSI છે તેમણે રૂમ ખાલી કર્યો ન હતો. તે મામલે પણ ફરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને હોસ્પિટલના તબીબે છે તે તેમને ફરજ પાડી હતી કે રૂમ તમારે ખાલી કરી દેવો પડશે. આ મામલે હોસ્પિટલના જે અધિક્ષક છે અશોક વાળા, તેમનું એક નિવેદન સામે આવ્યું છે, તે પણ સાંભળો શું કહી રહ્યા છે.
એડમિટ કરવા એ તો કેઝ્યુઅલ્ટીમાં આવ્યા છે, મેડિકલ ઓફિસરે જોયા હશે, એને જે લક્ષણો લાગ્યા હશે એના ઉપરથી જે તે વિભાગના સ્પેશિયાલિસ્ટને કીધા હશે અને એને જે તકલીફ જણાય છે એ પ્રમાણે એને આપની અહીંયા જે આપણે કોંગ્રેસ તરફથી મને પૂછવા આવ્યા ત્યારે મેં પણ તપાસ કરી તો એ લોકોનું એવું કહેવાનું હતું કે એમને અમુક લક્ષણો લીધે એમને ઓબ્ઝર્વેશન માટે રાખ્યા છે અને જ્યારે મેં વાત કરી ત્યારે એ લોકોએ રજા આપવાની એ પ્રક્રિયા ચાલુ કરેલ હતી.
સાહેબ, મૂંઢ ઈજામાં કયા પ્રકારની એમને ઓબ્ઝર્વેશનમાં રાખવા પડે?
હવે એ તો આપણે જે તે એક્સપર્ટને જ પૂછવું પડે કે આમાં એમને શું હતું જે તે દર્દીને.
અચ્છા સાહેબ, કોની ભલામણથી અમને સ્પેશિયલ રૂમ આપવામાં આવ્યો હતો?
એ તો સ્પેશિયલ રૂમની જે પ્રક્રિયા અમારી છે એ દર્દી જે તે યુનિટમાં જે તે ડૉક્ટરમાં દાખલ હોય એ ડૉક્ટરને એવું કહે કે મારે સ્પેશિયલ રૂમમાં દાખલ થવું છે, અને જો એની કન્ડિશન એવી હોય કે સ્પેશિયલ રૂમમાં રાખી શકાય અને સ્પેશિયલ રૂમ ખાલી હોય તો એવી રીતે આપે, એમાં કોઈની ભલામણનું નથી હોતું.
અચ્છા સાહેબ, આમાં કોઈ વેઇટિંગ લિસ્ટ ચાલતું હોય છે સ્પેશિયલ રૂમ માટે?
વેઇટિંગ લિસ્ટ નથી, રૂમ 4 છે એમાંથી ખાલી હોય તો મળે, એમાં વેઇટિંગ લિસ્ટ એવું ના હોય.
આ દર્દી પાસેથી સાહેબ ચાર્જ કેટલો ચૂકવો આપણે લેશું?
જે નિયમ અનુસાર ચાર્જ હશે એ વાત.
સાહેબ, અત્યારે એક એવો પણ વાત આવી છે કે તેમને આપણે રજા આપી દેવામાં આવી છે, પરંતુ જે મહિલા PSI છે તે રૂમ ખાલી નથી કરતા, તે બાબતે આપણે શું સૂચના આપવામાં આવી છે?
હા, તે બાબતે એમને તાત્કાલિક રૂમ ખાલી કરી દેવા માટે કહી દેવામાં આવ્યું છે.
અચ્છા સાહેબ, રૂમ ખાલી નહીં કરવામાં આવે તો આપ શું પગલાં લેશો?
એવું તો હોય નહીં, રૂમ તો ખાલી કરી જ દે ને,
અચ્છા, ન કરે તો આપણે શું પગલાં લઈ શકીએ સાહેબ?
તો ખાલી કરાવી દે.
તો આપે સાંભળ્યા હતા હોસ્પિટલના અધિક્ષક, તેમણે કહ્યું કે હા, આવો અમારા ધ્યાનમાં એક વિષય આવ્યો છે જેને લઈને અમે સૂચના આપી દીધી છે કે રૂમ ખાલી કરી દેવામાં આવે. સાથે જ આજે ગઈકાલે જે ખાટલા ન મળવાના લીધે એક મહિલાનું મૃત્યુ થયું છે તેઓ એક આક્ષેપ કર્યો છે. તેઓ પૂર્વ પોલીસ અધિકારી છે, ASI કક્ષાના અધિકારી રહી ચૂક્યા છે. એક જે છે ભગવાનભાઈ બુદેલિયા, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ભગવાનભાઈ બુદેલિયા.
મારું નામ ભગવાનભાઈ બુદેલિયા છે. હું અહીંયા આઝાદનગરમાં રહું છું, રિટાયર્ડ ASI છું ને આજે બીપીની ને ડાયાબિટીસની સારવારમાં આવેલા અને ડૉક્ટર સાહેબે કીધું કે પટ્ટી કાઢી નાખો. એ પટ્ટી કાઢવા માટે થઈ અને ખાટલે ખાટલે ફરતા હતા, તો ખાટલો નહોતો મળતો પટ્ટી કાઢવા માટે. મશીન તૈયાર હતું, કાળિયાક પટ્ટી કાઢવાવાળો તૈયાર હતો. તો મારી સામે બીજા બે ત્રણ દર્દી હતા. એક માડી તો એ ખાટલો મળે અને સારવારના સમયસર ન મળી, એના અભાવે બિચારા દેવ થઈ ગયા એવું મને લાગે છે કે ગુજરી ગયા ડોશીમાં, ખેડૂત વાસના એક 50, 55, 60 વર્ષના. એના પુત્ર વધુ રોતા હતા કે મારા ડોશીમાને સમયસર સારવાર ન મળી અને બધે ફરતા હતા, કાળિયાકની પટ્ટી કાઢવા માટે ખાટલો ન મળ્યો. સમયસર સારવારના અભાવે દર્દી મરે નહીં અને એને સમયસર સારવાર મળે અને એટલી બધો ખર્ચો સરકાર કરે છે અબજો રૂપિયાનો, તો સમયસર સારવારને તપાસ ન થાય, સારવાર ન મળે, એમાં દર્દી જે છે જોખમાય અને એની જિંદગી આખી ગુમાવે અને મરી જાય માણસ, તો એની સારવાર જે છે સમયસર દર્દીની થાય તો એનું આયુષ વધે, સરકારનો હેતુ પણ સરે અને આ સરકાર એટલા બધા ખર્ચા કરે છે તો એનો પણ સદુપયોગ થાય, દર્દીને સારવાર મળે અને ખાટલા મળે અને હેરાન ન થાય.
અચ્છા ભગવાનભાઈ, તમે પોલીસ ખાતામાં નોકરી કરી ચૂક્યા છો. આજે કોંગ્રેસવાળાએ જે વિરોધ કરવા આવ્યા છે તેની સાથે પણ તમે અધિક્ષકને રજૂઆત કરી હતી. જે એક મહિલા PSI છે તેમને મૂંઢ માર વાગ્યો હતો અને તેમને સ્પેશિયલ રૂમ ફાળવી દેવામાં આવ્યો હતો.
હા,
તમે કીધું કે અમને સારવાર માટે ખાટલા નથી મળતા, તો આ કેટલું યોગ્ય છે?
હા, બરાબર નથી, યોગ્ય નથી, યોગ્ય નથી, યોગ્ય ન કહેવાય. જે દર્દી ઇમરજન્સી આવે એને પણ સારવાર વ્યવસ્થિત મળવી જોઈએ, એ સમયસર મળતી નથી અને ખાટલો નહીં મળવા અને પટ્ટી પણ કાઢી નથી શકતા સમયસર, તો એની અલાયદી વ્યવસ્થા થવા માટે આજે વાળા સાહેબને, ભાઈ લાલબા સાહેબ પ્રમુખ કોંગ્રેસના, એ પણ અહીંયા આવી ચડ્યા છે અને એમને પણ અમે અરજ કરી કે ભાઈ તમે આ કોંગ્રેસના આગેવાનો આમાં દર્દી હેરાન ન થાય, સમયસર સારવાર મળે, ખાટલા મળે એ વ્યવસ્થા કરો. અને સાહેબને એક પ્રતિનિધિ મંડળ લાલબા સાહેબની આગેવાનીમાં મળ્યો અને સાહેબે પણ વ્યવસ્થિત સાંભળ્યા અને એનો યોગ્ય પ્રત્યુત્તરે પણ આપ્યો છે અને આનો અમલ થાય વ્યવસ્થિત, આ રજૂઆતનો કોંગ્રેસના આગેવાનોનો સાર્થક થાય હતું એ વિનંતી.
તો આપે સાંભળ્યા હતા ભગવાનભાઈ બુધેલિયા, તેમણે પણ કહ્યું કે મારી નજરની સામે જ એક મહિલા છે, તેમને ખાટલો ન મળવાના લીધે તેઓ મૃત્યુ પામ્યા છે. સાથે જ હું મારો જ્યારે પટ્ટી કઢાવવા માટે આવ્યો હતો ત્યારે મને પણ ખાટલો ન મળ્યો હતો, આમથી આમ મને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો NSUI તથા કોંગ્રેસમાં એક વિષય પણ ચર્ચાનો કેન્દ્ર બન્યું છે. ગઈકાલે જ્યારે ભાવનગરના પત્રકારો છે તે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે જે ત્રણ આરોપીની અટકાયત કરવામાં આવી હતી, ધરપકડ કરવામાં આવી હતી, તેનું કવરેજ કરવા માટે જ્યારે પહોંચ્યા હતા ત્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ છે ભાગ્યેશ્વરી બાજાલા, તેઓ તેની ચેમ્બરમાંથી બહાર આવ્યા હતા અને તે આ જે ત્રણ આરોપી છે તેમને નીચે જમીન ઉપર બેસવાની સૂચના આપવામાં આવી હતી. તેમાંનો જે એક આરોપી છે અભિજીતસિંહ ચુડાસમા, તેઓએ જણાવ્યું હતું કે હું નીચે બેસી શકું તેમ નથી, મને પગમાં ઓપરેશન કરાયું છે, માટે તેને કહ્યું હતું કે તારો પગ લાંબો કરીને બેસા. શું છે આ કન્વર્ઝેશન તે પણ તમે સાંભળો.
નીચે બેસી પલું તિવારી ભાઈ. હા તો ભલે એ બેઠો, તું આમ આગળ આવતો રહે. ઓપરેશન છે પગનું તો પગ લાંબા કરીને બેસી બે જાને ભાઈ, તારા પગ નહીં લે ફોટામાં. એ મિત્તલબેન, હાલો તમે ફટાફટ જલ્દી અહીં ઊભા રહી જાઓ.
તો આપે સાંભળ્યા આ હતા ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનના જાંબાઝ પીઆઈ ભાગ્યેશ્વરી બાજાલા. જાણે કોઈ મોટા ગુનેગારોને પકડી લીધા હોય તેમાં આજે ત્રણ વિદ્યાર્થી નેતાઓ હતા તેમને નીચે બેસાડવામાં આવ્યા હતા અને સાથે જ ત્રણ મહિલા પોલીસ કર્મચારીઓને તેમણે બોલાવી હતી અને તેમને કહ્યું હતું કે તમે પાછળ ઊભા રહી જાઓ. જ્યારે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે પત્રકારો હાજર હતા ત્યારે મહિલા કોન્સ્ટેબલો છે તે આમાં ફોટો પડાવવા માટે પાછળ ઊભું રહેવાની ના પાડી દેવામાં આવી હતી, પરંતુ પીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી હતી ત્યારે ત્રણ મહિલા પોલીસ કર્મચારીઓ છે તે આવ્યા હતા અને આ સમગ્ર ફોટો સેશન કરાવ્યું હતું.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જ્યારે રાજકીય આટાપાટા ચાલતા હોય છે ત્યારે ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ છે તે આ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ કામ કરતા હોય છે, પરંતુ નાના પોલીસ અધિકારીઓને જ્યારે તકલીફ પડે છે ત્યારે આ ઉચ્ચ અધિકારીઓ તેમની તકલીફમાંથી ખસી જતા હોય છે. માટે જ અધિકારીઓએ પણ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ ઉચ્ચ અધિકારીની સલાહ મુજબ તેઓ રાજકીય આટાપાટા જે છે તેમના ખેલતા હોય છે, તેમાં તેમણે ફસાવવું ન જોઈએ અને બલીનો બકરો છે તે હંમેશા નાના પોલીસ કર્મચારીઓ જ બનતા હોય છે. તેવી જ કંઈક ઘટના ભાવનગરમાં પણ સામે આવી રહી છે. હવે આ જે સમગ્ર ઘટના ઘટી છે તેમાં તથ્ય શું છે અને ખોટું શું છે કે માત્ર કોંગ્રેસના આક્ષેપો જ છે તે તો હવે પોલીસ તપાસ થયા બાદ જ બહાર આવશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.